આગામી તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ તળાજામાં આવેલ બારૈયા નગર તળાજી નદીના સામા કાંઠે શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે કથાનું આયોજન શ્રી શનિદેવ તેમજ ઓમ સાંઈનાથ તળાજા સમસ્ત સેવક સમુદાય દ્વારા કરવામાં આવ્યું છે. જેમાં શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી શિપ્રાગીરી મહારાજ બાપજી વ્યાસપીઠ પર બિરાજશે અને કથાનું રસપાન કરાવશે, જેની તડામાર તૈયારીઓ ચાલુ છે. ત્યારે આજ વોર્ડ નંબર બેના નગરસેવક ફિરોજભાઈ દસાડિયા અને તળાજા શહેર ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ રજાક ખાન પઠાણ દ્વારા શ્રી રામકથાના સ્થળની મુલાકાત કરી. તો આવો વધુ માહિતી મેળવીએ લાલાભાઈ સરવૈયા પાસેથી.
નામ જણાવશો?
મારું નામ લાલજીભાઈ સરવૈયા. હું તળાજા નગરપાલિકામાં સર્વિસ કરું અને સાંઈ મંદિરે સેવા આપું છું.
સરસ. આજે શ્રી રામકથાનું આયોજન થઈ રહ્યું છે, તેમાં વક્તા તરીકે કોણ છે આવવાના છે?
જી, વક્તા તરીકે પરમ પૂજ્ય શ્રી શિપ્રાગીરી બાપજી એક હજાર આઠ મહામંડલેશ્વર આવવાના છે અને તળાજા ખાતે એમની ચોથી કથા છે. બારિયાનગરમાં બે કથા ઓલરેડી થઈ ગઈ. એક કથા બે હજાર ઓગણીસને મોક્ષધામમાં હતી. આ તળાજાના આંગણે ચોથી કથાનો તળાજા તથા તાલુકાના જિલ્લાના લોકોને શિપ્રાગીરી બાપજીની રામકથાનો લાભ મળવાનો છે.
કથાનું આયોજન કઈ રીતે તમે કર્યું છે?
કથાનું આયોજન સાર્વજનિક છે. કથાનું આયોજન દર વખતે સાર્વજનિક કરીએ છીએ. સાંઈબાબાના મંદિર બે હજાર બારમાં જ્યારથી બન્યું ત્યારથી સાંઈ ભક્તો, તમામ ભક્તો માટે દર ગુરુવારે કઢી ખીચડીનો પ્રસાદ તથા બે હજાર ચૌદમાં શનિદેવની પ્રતિષ્ઠા કરી ત્યારથી ચણાનો પ્રસાદ, એ લાભાર્થી જે અમે કાર્યક્રમો બધા કરીએ છીએ, લાભાર્થી કાર્યક્રમને પહોંચી વળવા માટે આ રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે.
કથાની પોથી યાત્રાના યજમાન અને પોથી યાત્રાના રૂટ કયા કયા છે તે જણાવશો?
કથાના પોથી યાત્રાના યજમાન તરીકે મારો પોતાનો જ પરિવાર છે. મારા પપ્પાના સ્મરણાર્થે અમારા ત્રણેય ભાઈઓએ નક્કી કર્યા મુજબ અમે પોથી યાત્રાના યજમાન છીએ. મારો પરિવાર જ પોથી યાત્રાનો યજમાન છે અને પોથી યાત્રા તળાવમાં કોળી જ્ઞાતિની વાડી જે છે ત્યાંથી નીકળી ગર્લ્સ સ્કૂલ પાસેથી, મયુર મિલ પાસેથી, તિલક ચોક, વાવ ચોક, હનુમાન ચોક, સાંઈબાબાના મંદિરેથી નિજ યાત્રા ફરીને બારિયાનગરમાં કથા સ્થળે પહોંચશે.
સરસ. શિપ્રાગીરી બાપુ સંત મહાન છે, તો આ કથામાં તો ઠેર ઠેરથી દૂરથી પણ ગામડામાંથી લોકો આવતા હોય, તો આ અંતર્ગત પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે કે કેમ?
જી જી આ પ્રસાદનું દરરોજ બપોરે બાર બાર સાડા બારથી તે બે બે અઢી વાગ્યા લગી જ્યાં લગી ભક્તો જમે ત્યાં લગી બધા જ લોકો માટે અંદાજિત અમે એંસી હજાર માણસોનું કરિયાણું ખરીદવામાં આવ્યું છે અને તેથી પણ વધે તો નવાઈ નહીં, બધા જ લોકોને નિરાતે પેટ ભરીને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.
આ ઉપરાંત છે યજ્ઞનું પણ આયોજન સાથે કરવામાં આવ્યું છે, એની માહિતી આપશો તમે?
હા, શિપ્રાગીરી બાપજીનો ખાસ મારુતિ યજ્ઞ સાધુ સંતો દ્વારા થતો ખાસ મારુતિ યજ્ઞ હોય છે અને પૂજ્ય બાપજી સાંઈબાબાના મંદિરે સવારે સાડા છથી સાત આઠ વાગ્યા આઠ વાગ્યા સુધી આ યજ્ઞ કરાવવાના છે અને યજ્ઞમાં બહોળી લોકોમાં સંખ્યા આવે, લોકો લાભ લે. પૂજાપાઠનો જે સામાન છે એ મંદિરેથી આપવામાં આવશે.
અને યજ્ઞ કરવામાં આવશે. પૂજ્ય બાપજી દ્વારા તે મારુતિ યજ્ઞ કરવામાં આવે છે.
તો આ ધર્મ પે બે જોક સંદેશ તથા કથાનો હેતુ શું છે?
કથાનો મુખ્ય હેતુ એ છે કે ગામના લોકો, સર્વ લોકો સર્વ લોકો માટે તે શ્રી રામકથાનું આયોજન છે. અને મંદિરે જે અમારી અમારી પ્રવૃત્તિઓ ચાલે છે, કઢી ખીચડી છે, ચણા પ્રસાદ છે, એ લાભાર્થે તે આ કાર્યક્રમ હોય તો લોકો આ કાર્યક્રમમાં વધુમાં વધુ દાન આપીને અમે જે કાર્યો કરીએ છીએ એમાં અમને સહકાર આપે તેવી અપેક્ષા રાખીએ છીએ. લોકો શ્રી રામકથામાં આવે અને મહાપ્રસાદ જે છે એનો વધારેમાં વધુ લોકો લાભ લે તેવી નમ્ર વિનંતી છે.